એ ગોબરાજી, ના ગોબરાજી બહાર આવો કી.
હું આ ગફુરબા
તા કાકો જઈ ગયા?
એ તો હેતર છે હમણાં પાવડો લઈ.
એ તો જાય ને.
હોવ.
હા તો હું હેતમાં જાઉં હાલ જ.
સારું.
અલે આ વરસાદ તો ચાલુ થઈ ગયો, પેલા ગોબરાજી પાસે પૈસા લેવા જાવ હન. હમ
દુનિયા દગાબાજ કોનો કરીએ? હા, આજ તો પાણી બધું રખોડા હેતરમાં કાઢ્યું છે, પણ મારે બેટો તો હોજે બખાડો ના કરે તો સારું છે. એ તો હું વાત આપણે તો અમે લડવા પાછા પડીએ છીએ. હું ઓટો મારવા જવા દે એટલે ગાવડો બાવડો ના આવીને પાસે બધે બાથરૂમ બધું ખાઈ જાય. હા, ઓહો, લે હારે તો કે આજે આયા લે લે આ તો આખલો હે. પેલું કૂતરું આ ગોબરાજીના હેતરમાં આવતા વિચાર કરતું હોય હે, અને હારે આવી જાય વાય ના ચડવા દે. પા ઠૂર બોલાવી આખા હેતરમાં. ઓહો, જવા દે કે મને. હા, ત્યાં ખરા તાપનું આખલું તો અહીં પેટાઈ ગયું. ના ના હોય એવા ગોબરાજીના હેઠળમાં આવા.
એ ગોબરાજી,
હા હા, એ હા,
એ કેટલા હો?
અલે લેબડી. હા હા, કપૂરજી આવો.
આ આયા. હું તમારા હું તમારા ઘેરે જઈને આવ્યો.
હું કામે આવે? કેમ ઘેર જા?
તમારું કોમ પડ્યું તું મારે,
ઓહો, એવું શું કામ પડ્યું?
તો પૈસા જોતા હતા એટલે કોમ પડ્યું મારે.
એમાં ખબર હોય લે, પૈસા કોમથી જ તમે આવો અમાર જોડે તો.
ડોશી પિયર જાવ હા, તે પૈસા લેવા આવે હું તમારા પાસે.
હા, એવું હોય એમ?
ઓહો,
લે અમાર જોડે ચો પૈસા હે યાર.
પછી તમારે જો તમારો છોકરો નોકરી કરે હન,
નોકરી તો કરતો હોય પછી પૈસા એમ જોન તો હાલવા ના હોય. વાત કરો હતી
તમારા ડોશી ભાઈ હમણાં રગા કરશે હમણાં.
તો તમારે ડોશીઓ રાખવા કરી તમારે શું લેવા દેવા? અમાર ડોશી કરે રાખવા
લાવ હેડો પૈસા પડ્યા હોય હાલો કે યાર ડેરી પગાર થાય તમે પાછા હાલ દે.
પૈસા પૈસા નહીં એટલે તમારો પગાર નહીં થયો તો મારે તો વાત થવાનો હશે પગાર. વાત કરો હો,
ડેરી પગાર પાછા તમને
એવું નહીં, પૈસા તો પડે પણ નહીં હાલવા. હું તમારો હું વિશ્વાસ તો તમે મને પા હાલવાના હો.
સારું ના હાલવા કોઈ નહીં, અમે બીજા જા.
જાની યાર માગતી જ ફરી આખો દાડી હેતરમાં જગતું નહીં. એટલા હે શી ખબર આવા ને આવા ગામમાં માગતા ફરનારા નવાથી આયા.
આ ગોબરાજી પૈસા નતા તો ના પાડ દે આવી હતી. હવે તો મેણો ચો મારવાના આવી ગયો ને, પણ કશો વાંધો નહીં એનો. હોજ પડતા પડતા એનો ચોકસો ફીટ ના કરી નાખો તો મારું નામ ભાઈ ગફુરો નહીં.
હા હા, આ તો ગટુજી વડે આઈને આપણા ગોબરાજીના તો ફીટ કરી નાખું, વીજળી ખાટકો બે ભીડું કરી નાખું હતું. હા ગટાઈ તો હેડ્યા લ્યા,
ઓલે હમણાં મોહાણી જવું તને યાર, તને નહીં ખબર પડતી કે હારો રસ્તો આપણા મહેલા સાઈડ જાય તો ઘેર જ જતો હોય છું ને.
એટલે હું દોઢું બોલી યાર. આ તો હમણાં એક વાત કરી મારે,
તારે હવે શું વાત કરવી યાર?
આપણા ગોબરોજી નહીં
એને તો હોય તો હાવ બાતલ ચલો.
પણ તાર વિશે શું કહેવા હતા મને રે
હું વાત કરી લે, હું કહેતો તો
કે ગટુ કે ગટુ દારૂ રહ્યો હે ને ઓમસન પૈસા ના લઈને ઓમસન બાતલ ગયો ને ફેલ થઈ ગયો હન, એવું એવું ક્યાં હતા તું જોવી તો
દારૂડિયો તો હું શું, પણ આ બાતલ જ્યો ને ફેલ જે એ ચમ કીધું એને
આઈના એક રૂપિયો ના લાગી
રૂપિયો? એટલે મી તારા તારા જોડે માજી ઊંધો પડ્યો, તું મને રૂપિયો ના આલી. હે
તો ચેવું ચેવું ક્યાં હતા એ તો હું.
એટલે એનો કહેવાનો અર્થ એ જ કે ઓનો પૈસા ના આલે, એનો વ્યવહારનો બુઠ્ઠો એમ.
હા
તે ગોબરો ચો એમ કે તું ખાલી આજ એરો તું ચમ જ્યો તો તાની જોડે
યા શેતામાં બેઠા હતા. કોની હું ખાલી ઓટોમાં આવી ગયા તમ ભેગો થયો હું.
ભેગો થયો એમ ને? આ તન જો ગોબરો હોજ પડે સમાચાર લેવા જાજો દવાખાનામાં, એના ટોકા ભાઈ જેલા પડ્યા. ખરેખર આજ ગોબરે હાફના રાફલામાં હાથ નાખ્યો તો પણ એનો હાથ લાલ છોડ ના નાખો ને તો મારું નામ ગટે જ નહીં થાય.
એ ખુલ્લા બટન રાશી ફરીએ, ના કોઈનાથી અમે ડરીએ, સીધા હારે સીધા રહીએ, ના કોઈથી અમે ડરીએ.
એ ચેતી જાજો ચૌદશિયાઓ દોઢા થાશો નહીં, બેઠા બેઠા લોકેશન ગટુજી કાઢી લેશે પૈ.
એ હદ મારે આવું બોર્ડર ક્રોસ કરવી નહીં, તારાથી ગોબરાજી જે ઉઠાશે નહીં લ્યા જાનિયાર.
એ અમારી નજરે ચડશો તો તંતે લાગી જાશો, ફરેલું મગજ છે ગોબરા, મગજ મારી કરવી નહીં.
એ અમે તું તો ભમચેલો હી લે, ઉકા આવી લે હવે તાપનું જાકવાથી.
તે પમચી ચલો કને કીધો લે.
આ આ
ये तू ये बोल कि तूने मेरे सामने पंगा क्यों लिया?
તું ખરે તાપ આ એ ગટુ લે તું કના દે દે કરી લે હુરજ, તું કોબરાજી લઈ તું કના લે. હા હમણાં તે મને મારવા આવી લે તું તાપનો. હે
એમ કે પેલા નામ ચમ નહીં મારું?
કાના નામ લીધું? હા
હાલત થી ગપુરા મારું નામ લીધું.
ઈ ગફુરો ઈ ચડાવા કર્યા છે તને.
કાકા, તમે ખેતરમાં ચમ ના મને ચોમાહાના
હા, તો શું કરવાનું કે તમારે નિહાળે જવું નહીં કે ખેતર નહીં કરવું નહીં, તો તમારે શું કરવાનું?
ઘેર રમવા દીધો હતો બધાને ભેગો.
એટલે ભાઈ રખડતું થઈ જવું. હા, એટલે આ ગોબરાજી મખાણો ખેતર નો કોણ મખાણો કરે? લે લે હેડ જલ્દી હેડ દોજી.
હોવે.
તને હું કીધું તું લે, મારા હબુ નહીં પડવાનું.
तूने तूने गलत जगह पे हाथ उठाया है, अब तू देख तेरे सामने क्या होता है।
આજા આજા, તો સતરંગો ખેલવો. આ
લે ગટ્ટુ ગોબરા તમ લડાવ લે.
લે વાગો લે.
લે એ લે લે તું તમ મારી લે તું ને
દો
શું કરો તમે?
તમ લડાવ બે જણા.
આજ વચ્ચે ના આવો, રવા દો તમે.
ચમ પૂછ્યું તમ લડાવ બે જણા પેલા
ના
છોકરા તું રવા દે ને કદાચ વાજી જાય તને, રવા દે.
ના ના આવી જાય તું
શું કહો પણ તમે લડો એમ તો કહો.
એ મન પકડ લે ને મહિના આશીર્વાદ હું લે હેજી વેજી હું આયો
શાંતિ રાખ લે. હું થયું કો તમ લડો બે જણા?
આખો જા તું ખાલી.
હું,
એ શાંતિ રાખ લે. હું થયું કો પેલા બે જણા?
છોકરા પકડી રાખજે ને કાજ નોતું થઈ જા.
લે ગટ્ટુ શાંતિ રાખ પેલા.
મને મિલતા નહીં લે તો મહી નાખે હું આને.
ખબર મારી વાત. હું થયું કે પેલા તમ લડો બે જણા?
વસ્તી આગળ મારો નામ ચેવો લે હેરો.
હું થયું લે કોબરા?
કશું નામ લીધું નહીં લે, મેં હું નામ લીધું કે?
અરે તું એમ ચમ કહેતો તો કે આવે?
એ શાંતિ રાખ, શાંતિ રાખીને વાત કરો પેલા બે જણા.
હા
તો તું તો અમે તાર વ્યવહારનો બુઠ્ઠો છે દારૂડિયા.
આ તો હજુ તો હજુ તો ચાલ નહીં મેકતો.
એ શાંતિ રાખ ગોબરા, શાંતિ રાખ પેલા મારી વાત સાંભળો બે જણા.
અય
હું થયું યાર? પહેલથી મને કહો હું થયું કહો તમ લડા બે જણા?
લે ગફુરજી, હું કીધું તું કે શાંતિથી
એટલે ગફુરી આયો તો તાર જોડે.
હો
ઓહો અલ્યા વિષ્ણુજી, આ ગફુરિયો હું એકન હતો અને મારા જોડે આવ્યો પૈસા લેવા.
હા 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 તે
તમે ખબર
લે તારા જોડે હું પૈસા લેવા, તું
લે શાંતિ રાખ પેલા, વાપરા તો દે.
એટલે પાછો પડો કે યાર.
તું જ યાર ભિખારી હીન.
લે વાત વાપર ને પેલા યાર,
લે તું શાંતિ રાખ ગટુ, પેલા મને વાપરા દેવું કે કે
નકા હાલ બધું વેરાઈ જાય લે, માર ખાતા મરી જાય લે તું હાલ વૈકન
લે શાંતિ રાખો પેલા બે જણા, પેલા વાત વાપરો માં.
સોન મનુ વાત કર,
વૈકન ગફુરો આવ્યો.
હા
હવે તો ગફુરો ક્યાં હોય ને માર જોડે આવ્યો.
હા કેજે. હમ
પછી કે કે ગોબરાજી મને પૈસા આલો કે ડોશી રીહણા હે અને ડોશી કે પિયર જાવું હે.
હમ તે
તો મેં એમ કીધું મારા જોડે પૈસા નહીં, કે છોકરો નોકરી જાય.
હા
એટલે છોકરો નોકરી જાય તો કે બધા હું પૈસા આલું યાર.
ના ના પૈસા તો ના જ અપાય ને તને.
અને પા કે કે મને પગાર થાય ને ભેંસોનો એટલે કે હું પૈસા આલું.
હા
તો હું હવે એના પગાર નહીં થયો તો મારો પગાર થાય કોઈ?
એમ કીધું એમ. હમ
તો મેં એને પૈસા આલવા ના પાડી. એમાં આ ગટુન જઈને ચડાવવા કર્યા હી છૂટા જૂઠા જૂઠા.
હા ગટુ
ચડાવવા નહીં કરાય, એ સાચું બોલ્યો છે.
તું જાય યાર વાતોમાં આવી
ના ના તું પેલા તને ભેગો થયો તો એ એ શાંતિ રાખ પેલા, લડશો નહીં પેલા બે જણા.
હું હલ્યા એટલે તારે ઓયના ઓય રમાડી નાખ્યું ખરેખર. જો મારા હમું પડ્યો તો
ખરેખર.
ગટ્ટુ તું શાંતિ રાખ પેલા, વાત હોભળ. તને બપોરે ભેગો થયો તો?
મને એનો ભેગો થઈને હું કે ખબર હે કે ગોબરુજી તમારી વાતો કરી કે કે ચેવી.
હા
હું પૂછ્યું કે ચેવી, એટલે કે ગટુ તો કે બાતલ જો હન, ફેલ જો હન, કે દારૂડિયો હન, કે એને કે રૂપિયો ના આલે, કે વ્યવહારનો બુઠ્ઠો. હવે મી ચાલે તમારા જોડે લઈને દબાઈ દીધા તમારા પૈસા કો.
ના ના
એ એ ગટુ વાપર, મારી ડોશીની સોગંદ જો હું એવું બોલ્યો હોય તો વાત કરી તાણી
એટલે આ ગોબરું જૂઠું ના બોલી યાર, આ સડાવા કરે બીજું કોઈ નહીં, આ કાવતરું જ કરેલું તમારા ઉપર.
એમનેમ ખરેખર વાત વપડા કને આપણે ને મરેલો પડ્યો છે હો પાહો.
ગોબરાજી હવે તમે શાંતિ રાખો પેલા.
તો હાલ તને પડી તો ખબર હે ને તમને.
એ તો આઈ જાય યાર, આજ તો નવરા હતા તાર હેત બાથરૂમ
એટલે ના લડાય હેતરમાં આઈને તાન.
લઈ જાજો, લઈ જાઓ ને મરી જા, લઈ જાઓ ને.
માર ખાતા માલ તું મરી જોઈ.
ગટો થોડી શાંતિ રાખો તમે.
લાય એ પાવડો લાય મારો,
અને કોકની વાત મારી તારી ઝઘડા ના કરો.
ટોકું લાઈને કે રમાડવું પડશે, હાલ રમાડ્યું હોય ને ખોટામાં ખાલી.
એટલે તમે ચો ગફુરાની વાતમાં આવી ગયા? ગફુરો તો કળજુગ નો શકુની હ, ને તમે એની વાતમાં આવી ગયા. ગટુ યાર લડાવડા બંધ કરી દો ને એ એ વાતની હવે તમારી વેળા વળી જાય.
લઈ જો લેવાને લઈ જો.
હલો હેડો હવે.